હિન્દ મહાસાગરની અંદર બની રહ્યું છે અત્યંત ભયંકર અને તોફાની વાવાઝોડું. હવે આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનના એરિયાની અંદરથી પરિવર્તિત થઈને સંપૂર્ણપણે વાવાઝોડાની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે અને સિસ્ટમની ભારે અસરોના કારણે અરબ સાગરના દરિયાથી બંગાળની ખાડીના વિસ્તારો સુધી સિસ્ટમનો ઘેરાવો આવી રીતે આ વિસ્તારોની અંદર લંબાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમ હજી પણ અત્યંત ભારેથી લઈને ભયંકર બનીને પોતાના આજુબાજુના વિસ્તારોમાં સિસ્ટમનું સંક્રમણ ફેલાવતી આ સિસ્ટમ જોવા મળી છે, જેના કારણે ગુજરાતની સહિત અનેક રાજ્યોની અંદર આજે જળબંબાકાર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાથી ગુજરાતના વિસ્તારો ઉપર લંબાયેલો જોવા મળ્યો છે સિસ્ટમનો સ્ટ્રફ સિસ્ટમનો પટ્ટો, જેને જોતા આગામી કલાકોમાં ગુજરાતની અંદર ઘોર અંધકાર સાથે મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળવાનું છે. તે ઉપરાંત નાગપુર, ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, જોધપુર રાજસ્થાનના વિસ્તારોની અંદર, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોમાં, બેંગલવી અને હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળી રહ્યું છે વાદળોનું ઝુંડ. ફરી એકવાર ગુજરાતની અંદર નદી નાળા છલકાતા જોવા મળી શકે છે અને ગુજરાતમાં ઘોડાપૂર આવવા અંગે પણ આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર નવા નક્ષત્રની શરૂઆત થવા જઈ રહી છે. ગુજરાતની અંદર આજથી લઈને આગામી ચોવીસ તારીખ સુધીની અંદર વરસાદનો હવે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડના ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં અત્યારે ભારે તોફાની પવનો ફૂંકાતા ગુજરાત ઉપર જોવા મળ્યા છે. સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. આમ એક તરફ અરબ સાગરમાંથી પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને બીજી તરફ ભેજવાળી સિસ્ટમ આગળ વધીને ગુજરાત વિસ્તાર તરફ દિશા દર્શાવતી જોવા મળી છે. આમ બંને સિસ્ટમોની અસરોના કારણે ગુજરાતની અંદર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે. અંધકારની વચ્ચે આગામી કલાકોમાં કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના પંથકોની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મેઘરાજાનું તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. બંગાળની ખાડીની સાથે સાથે અરબ સાગરના વિસ્તારોની અંદર અને હિન્દ મહાસાગરમાં એક નવું ભયંકર વાવાઝોડું બનતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડું હવે ગુજરાતની દિશા તરફ પણ પોતાનું પ્રયાણ કરતું જોવા મળ્યું છે. અરબ સાગરના વિસ્તારોમાંથી તોફાની પવનો અત્યારે ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત ઉપર પોતાની ભારેથી લઈને અતિભારે અસરો દર્શાવતા જોવા મળ્યા છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે અને મઘા નક્ષત્રની શરૂઆત ગુજરાતની અંદર સોળ તારીખથી થવાની છે. સોળ તારીખની દરમિયાન ગુજરાતના વાતાવરણની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર વાદળોના ઘેરાવા સાથે બંગાળની ખાડીમાંથી આવતા ભેજયુક્ત પવનોના કારણે અને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ફૂંકાઈ રહેલા અતિ ભયંકર પ્રેશરના કારણે અત્યારે ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભયંકર જોર ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે. પવનોની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અત્યંત ભારેથી લઈને ભયંકર બનતો જોવા મળ્યો છે, જેને જોતા ગુજરાતના વિસ્તારોમાં અત્યારે તીવ્ર સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે અને ગુજરાત રાજ્યમાં મઘા નક્ષત્રની શરૂઆતની સાથે જ જળબંબાકાર વરસાદ વરસવાની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે, જેને જોતા આજે પણ ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને વાદળોના ઝુંડની વચ્ચે આજે ગુજરાત રાજ્યમાં મેઘરાજાની ભયંકર અસરો વધતી જોવા મળવાની છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદનું અનુમાન પણ આજે ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે મધ્ય ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમ ધીમી ગતિએ હવે ગુજરાત તરફ પ્રયાણ કરતી જોવા મળી છે. ગુજરાત તરફ નવી સિસ્ટમો આગળ વધતી જોવા મળી છે અને ઘોર અંધકાર અત્યારે ગુજરાત ઉપર ઘેરાયેલો અને ગુજરાત ઉપર ફેલાયેલો જોવા મળ્યો છે. આમ અંધકારની વચ્ચે રાજ્યની અંદર રીતસરનું મેઘરાજાનું તાંડવ હવે ગુજરાતમાં શરૂ થતું જોવા મળવાનું છે, જેમાં જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી મેળવીએ તો આજે ગુજરાતમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાદળોના ઘેરાવાની વચ્ચે ખંભાળિયાનો વિસ્તાર, લાલપુરના વિસ્તારની અંદર જામનગરના જિલ્લામાં ભાટિયાનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકા ઓખા બંદરની અંદર ભારે દબાણ સક્રિય બનીને સિસ્ટમનું જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. ભાનવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, ગોંડલના વિસ્તારોની અંદર સાથે સાથે કડાછાના વિસ્તારની અંદર કેશોદનો વિસ્તાર, વિસાવદર, માંગરોળનો વિસ્તાર, બગસરાની સાથે ધારીના પંથકોની અંદર, વેરાવળના વિસ્તારની અંદર, કોડીનારના પંથકોમાં, તુલસીશ્યામ, ઉના, રાજુલાના પંથકની અંદર, ગીર સોમનાથના જિલ્લાની અંદર, મહુવાના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, તળાજાના વિસ્તારની અંદર, પાલીતાણાનો વિસ્તાર, કુંડલાની સાથે અમરેલીના જિલ્લાની અંદર પણ વાદળો ઘેરાઈને ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. દરિયાકાંઠાની અંદર અલંગનો વિસ્તાર, ખડસલિયાના વિસ્તારની અંદર, ભાવનગરની સાથે સોનગઢ, પાલીતાણા, બાબરાના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્રથી લઈને ભારે દબાણ સક્રિય બનીને ગુજરાતની અંદર રાજકોટના વિસ્તારોની અંદર જસદણ, ગોધરા, બોટાદ, બરવાળાના વિસ્તારોમાં ભારેથી લઈને ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. ધંધુકાના વિસ્તારની અંદર લીંબડી, રાણપુરનો વિસ્તાર, ચોટીલા, થાણ, વાંકા વાંકાનેરના વિસ્તારની અંદર, ધ્રોલના પંથકોની અંદર, સાથે સાથે મોરબીના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, ધાંગધ્રાના વિસ્તારની અંદર અને હાલવડના વિસ્તારોમાં અત્યારે અરબ સાગરમાંથી આવી રહેલા પવનો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર પવનોની ઝડપોની સાથે અથડાતા અત્યારે આ પવનો જોવા મળ્યા છે અને ગુજરાતના દરિયાકાંઠાએ વિસ્તારોમાં હવે મોટી હલચલ અત્યારે સર્જાતી જોવા મળી છે અને પવનોની ઝડપો વધવાના કારણે ગુજરાતની અંદર રીતસરનું આજે આભ ફાટતું જોવા મળી શકે છે. ગુજરાતના વાતાવરણ ઉપર કાળા ડિબાંગ વાદળો હવે ઘેરાઈને ગુજરાત ઉપર પોતાનો કાળો કહેર વર્તાવવા માટે તૈયાર બેઠા હોય તેવો માહોલ પણ ગુજરાતની અંદર અત્યારે જોવા મળી રહ્યો છે. આમ આજે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે ભારે જોર વધતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર આમોદના વિસ્તારમાં, રાજપીપળાના વિસ્તારની અંદર, ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના વિસ્તારની અંદર, તાપીનો વિસ્તાર, વ્યારા, નવસારી, ડાંગ, વલસાડની સાથે આહવાના પંથકોની અંદર પણ વાદળોનો ઘેરાવો અત્યારે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોનો ઘેરાવો ઘેરાઈને ચારે તરફ પોતાનું દબાણ મજબૂત બનાવતા જોવા મળ્યા છે અને દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમની ભારેથી લઈને ભયંકર અસરો અત્યારે વધતી જોવા મળી છે અને ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોનું ઝુંડ અત્યારે ગુજરાત ઉપર પોતાનો કાળો કહેર વર્તાવતી પણ જોવા મળી છે. આમ કચ્છની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ મજબૂત બનીને હવે ભારે જોર ગુજરાત ઉપર દર્શાવતું જોવા મળ્યું છે અને જેના કારણે ગાંધીધામ, માંડવી, બાડેલી, રાપરની સાથે નળિયા, લખપત અને ખાવડના વિસ્તારોમાં અત્યારે ભારે દબાણ સક્રિય બનીને ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો ઘેરાયેલો જોવા મળ્યો છે. કચ્છની અંદર વાતાવરણની અંદર અત્યારે પલટો આવતો જોવા મળ્યો છે અને મોટા પલટાની સાથે કચ્છની અંદર પણ મેઘરાજાનું ફરી એકવાર ભારેથી લઈને ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર લો પ્રેશર સિસ્ટમનું ભારેથી લઈને અતિભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ગોધરાની સાથે લુણાવાડાના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમની ભયંકરથી લઈને ભારે અસરો વધવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે ટેમ્પરેચરની અંદર એકથી બે ડિગ્રીનો ઘટાડો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળ્યો છે અને ટેમ્પરેચરની અંદર ઘટાડાની સાથે ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ અત્યારે થવા જઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં વાદળોના ઘેરાવાની વચ્ચે આજે ગુજરાતના ઠેર ઠેર પંથકોની અંદર પવનની ઝડપોની સાથે રીતસરનું આભ ફાટતું ને ગુજરાતમાં જળબંબાકાર વરસતો જોવા મળી શકે છે. સાથે હિન્દ મહાસાગરની અંદર એક તોફાની અને અત્યંત ભયંકરથી લઈને અત્યંત તોફાની વાવાઝોડું સક્રિય બનીને હવે ગુજરાતની તરફ દિશા કરતું ધીમી ગતિએ જોવા મળ્યું છે ને જેના કારણે અનેક રાજ્યોની અંદર અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે ને આ નવી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી સાત દિવસોની અંદર જળબંબાકારથી લઈને અતિભારે વરસાદ વરસવાની આગાહી પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે.